જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જશે. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નવી વાડીમાં. ત્યાં શીણાની અંદર નિંદામણનું કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો, મજૂર વર્ગ છે ખેડૂત મિત્રો. અને ફર્સ્ટ ક્લાસ આપણા શીણા શીણા નંબર ત્રણ એકદમ મસ્તના છે અને એકદમ સારા છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફૂલ પણ બેહવા મળ્યા છે એકદમ મસ્તના અને વાવેતર એ પણ ઘાટું કરેલું છે. હવે આપણે આમાં દવાનો છંટકાવ કરવાનો છે. એ જ્યારે કરશું ત્યારે તમને બતાવીશું ખેડૂત મિત્રો. આપણે બેલી પણ આમાં હાંકી નાખેલી, પણ હવે શીણા થઈ ગયા છે મોટા મોટા, એટલે હવે ખેડૂત મિત્રો આપણે એમાં નિંદામણ કામ શરૂ કરી દીધું છે. ભાગ્યાને કીધું કે હવે નવા નિંદામણ કરી નાખો, જેના કારણે આપણે દવાનો છંટકાવ ને એકાદું પાણ આપીએ. કેમ કે ખેડૂત મિત્રો, વાવેતર કર્યું ત્યાર સુધીમાં અત્યાર સુધીમાં બે જ પાણ આપણે પાયા હતા ખેડૂત મિત્રો. એટલે હવે આપણે શીણાનું જે ફૂલડું બુલડું બે હવા મળ્યું છે, તો એકાદો કોળનો છંટકાવ કરી દઈએ, એકાદો ઈળનો છંટકાવ કરી દઈએ. કેમ કે આ બધી નાજુક વસ્તુ છે, નાજુક પાક કહેવામાં આવે છે, એટલે જેના કારણે આમાં ઈળનું પ્રમાણ વધતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જો તમે નિંદામણ એકદમ ફર્સ્ટ ક્લાસ, ગોળ પણ દાળિયા સારો કરે છે અને એકદમ સારા એવા મજૂર વર્ગ આપણે મળ્યા છે, જેના કારણે એક નંબર નિંદામણ કરી રહ્યા છે ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો, સો હાથ દાળિયા છે મિત્રો. તો એકદમ નિંદામણ ફર્સ્ટ ક્લાસ થાય. શીણાનું પણ ઘાટું વાવેતર કરેલું છે, એક નંબર છે. અને તમે જોઈ શકો છો, કાંઈ ઘટતું નથી શીણામાં. તો ખેડૂત મિત્રો, તમને આપણા શીણા કેવા લાગ્યા? લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના. ને આપણે ખેતીની લગતી જ વાત કરવાની હોય છે અને ખેતીમાં નવા નવા પાકમાં શું શું ટ્રીટમેન્ટ, એટલે કે શું શું આમાં કરીએ છીએ, એ બધું તમને કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. તો આજનો આ વ્લોગ છે આપણો શીણા અને ડુંગળી. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો નવા નવા વિડીયા જોવા માટે, નવા નવા ખેતીવાડી વિશે માટે, નવા નવા સાધન સામગ્રી માટે, નવા નવા મશીનો માટે. આજનો યુગ એટલે કે ટેકનોલોજી યુગ, આવા અનેક તમને વિડીયા વ્લોગો સાથે તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ આપણા શીણા છે અને એકદમ ફૂલ એટલું બધું ઘટાદાર બેસી ગયું છે કે મિત્રો, મારે તમને શું વાત કરવી, એટલા બધા છે. જ્યારે એની અંદર શીણાનું પોપટા બેહવા મળશે ત્યારે ખેડૂત મિત્રો કઈ કઈ દવા છાંટી છે અને કેવી કેવી દવા ખાતરો આપ્યા છે એની પણ તમને માહિતી આપણે આપતા રહીશું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એક નંબર આપણા શીણા છે અને મસ્તના છે. એક જ શીણાની અંદર ત્રણ નંબરના શીણા છે. એક સાગર લક્ષ્મી કંપનીના છે ત્રણ નંબર અને એક બોમ્બે સુપર માર્કેટ.
ના ત્રણ નંબર શીણા છે. ખેડૂત મિત્રો, બેયનું ઉત્પાદન કેવી રીતે આવે છે, શું તફાવત પડે છે, કેવી રીતે એનું હું કેટલું પોપટાની સાઇઝ છે, આ તે જે કાંઈ પણ હશે એ ખેડૂત મિત્રો તમને શેણા બાબતે નવું નવું આપવાનો પ્રયત્ન કરીશ ને કેવી રીતે કેમાં કેવું ઉત્પાદન કેવી રીતે એ પણ આપણે જાણકારી આપતા રહીએ. તો ખેડૂત મિત્રો, હવે વાત કરવાની છે આપણે ડુંગળીમાં. ડુંગળીમાં અત્યારે ખેડૂત મિત્રો બહુ મોટો એટેક છે થ્રીપનો, ડુંગળીને હાવ પાછી જ પાડી દે છે. તો આ દવા જે દેખાડી છે ખેડૂત મિત્રો, એનો છંટકાવ કરજો, જેના કારણે એકદમ નંબર રિઝલ્ટ મળશે. અને જે કોઈ ભાઈઓને ફરીથી વીડિયો જોવો હોય તો જોઈ લેજો. આ દવા જોવો તમે, ડુંગળી કેવી છે અને આનું કેવું રિઝલ્ટ આવ્યું એ પણ હું તમને બતાવીશ ખેડૂત મિત્રો. અત્યારે આપણે ડુંગળી હાવ ઢળી ગઈ, થ્રીપ અત્યારે એનો એટક જોરદાર છે ખેડૂત મિત્રો. તો હવે આગલા વ્લોગમાં તમને બતાવશું. જય જવાન, જય કિસાન.